13 જુલાઈ 2025થી શનિદેવ મીન રાશિમાં થઈ જશે વક્રી. તો તમારી રાશિ પર વક્રી શનિદેવનો આગામી દિવસોમાં કેવો રહેશે પ્રભાવ? તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષી માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આપ અમારી ચેનલમાં નવા છો અથવા પહેલેથી જ અમારી ચેનલને નિહાળી રહ્યા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષી માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ન્યાયાધીશ શનિ ગ્રહનું ગોચર લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં હોવાના કારણે સૌથી વધારે લાંબા સમય સુધી એક રાશિમાં ગોચર શનિદેવ કરે છે, જેનો પ્રભાવ બધા જ લોકો ઉપર પડે છે. શનિ 29 માર્ચ 2025ના દિવસે મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો અને તે અત્યાર સુધી સીધી ચાલ ચાલી રહ્યા હતા, પરંતુ હવે તે 13 જુલાઈના રોજ સવારે 7 કલાક અને 24 મિનિટે મીન રાશિમાં વક્રી થશે. વક્રી શનિદેવનો પ્રભાવ પણ બધી રાશિઓ ઉપર કંઈક અલગ અલગ જ પડતો હોય છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શનિ ગોચરનો આગામી દિવસોમાં પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં કર્મસ્થાન અને લાભ ભાવના સ્વામી છે. હાલમાં તે તમારા 12મા ભાવમાં વક્રી છે. જો તમે ચંદ્રકુંડળી અનુસાર આ કુંડળી જોઈ રહ્યા છો તો 12મા ભાવમાં શનિનું ગોચર 7.5નું નિર્માણ કરે છે, જેના પરિણામો સામાન્ય રીતે નકારાત્મક માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં વક્રી હોવાના કારણે શનિની નકારાત્મકતા મેષ રાશિના જાતકો ઓછી થતી જોઈ શકાય છે. જો તમને 29 માર્ચ પછી કોઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તો તે મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે, કારણ કે 12મા ભાવમાં શનિ બેઠા હોવાથી તમને વધુ પૈસા ખર્ચવા માટે પ્રેરિત કરે છે. તેથી ખર્ચમાં પણ થોડો ઘટાડો થઈ શકે છે. વિદેશ સંબંધિત બાબતોમાં થોડી અનુકૂળતા રહેશે, પરંતુ પરિવારના સભ્યો સાથે રહેવાની શક્યતા ઓછી થઈ શકે છે. તમે પૂરતી ઊંઘ લઈ શકતા નથી. મીન રાશિમાં શનિ વક્રી થવાથી નકારાત્મકતા થોડી ઓછી થશે અને આવી સ્થિતિમાં તમે રાહત અનુભવી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે શનિ તમારા ભાગ્ય અને કર્મભાવના સ્વામી છે, જે હવે તમારા નફાના સ્થાનમાં વક્રી થવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે 11મા ભાવમાં નફાના ભાવમાં શનિની ગોચર સારા પરિણામો આપતું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં મીન રાશિમાં શનિ વક્રી થઈ અને સકારાત્મક પરિણામો ઘટાડી શકે છે.
શનિ નફાના સ્થાનમાં જવાથી તમને મળતા સારા પરિણામો તુલનાત્મક ઘટાડો જોવા મળી શકે છે. આ સમય દરમિયાન તમને સારા પરિણામો મળતા રહેશે, પરંતુ પહેલાની સરખામણીમાં તેમાં થોડો ઘટાડો થઈ શકે છે, કારણ કે નફાના સ્થાનમાં શનિનું ગોચર વિવિધ માધ્યમો દ્વારા લાભ લાવતું માનવામાં આવે છે. તેથી તમને લાભ મળતા રહેશે, પરંતુ તમને ઈચ્છિત સમયે લાભ નહીં મળે. જે સમયે તમે લાભ મેળવવાની અપેક્ષા રાખો છો તેમાં વધુ સમય લાગી શકે છે. જો તમારું સ્વાસ્થ્ય પહેલેથી જ ખરાબ હતું અને શનિ 11મા સ્થાનમાં ગયા પછી સ્વાસ્થ્ય સારું થઈ ગયું હોય, તો હવે ફરીથી સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જરૂરી છે. કામમાં થોડો વિલંબ થઈ શકે છે અથવા કેટલીક મુશ્કેલીઓ દેખાઈ શકે છે, પરંતુ કાર્ય પૂર્ણ થવાની શક્યતાઓ તો રહેશે જ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે શનિને તમારી કુંડળીમાં આઠમા ભાવ તેમજ ભાગ્ય ભાવના સ્વામી માનવામાં આવે છે. હવે તે દસમ ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે દસમા ભાવમાં શનિનું ગોચર સારું માનવામાં આવતું નથી. તેથી મીન રાશિમાં શનિ વક્રી થવાથી કોઈ મોટું નુકસાન થશે નહીં, પરંતુ આ સ્થિતિ તમને કોઈ લાભ પણ આપશે નહીં. અહીં શનિ વક્રી થવાથી તમને મિશ્ર પરિણામો મળી શકે છે. ક્યારેક ધીમી ગતિએ પરિણામો મળવાને કારણે નિરાશા અનુભવાઈ શકે છે, કારણ કે ગોચર વિજ્ઞાન અનુસાર દસમ ભાવમાં શનિ નોકરી કે વ્યવસાયમાં અવરોધ ઉત્પન્ન કરનાર માનવામાં આવે છે. ભલે તમારા માર્ગમાં આવનારી સમસ્યાઓ ઓછી હશે, પરંતુ કોઈને કોઈ રીતે વિલંબ થવાની શક્યતાઓ પણ રહેશે. જો તમે કાળજીપૂર્વક કામ કરશો તો વિલંબ પછી પણ તમે યોગ્ય કાર્યમાં સફળતા મેળવી શકશો. તે જ સમયે જો તમે સામાજિક બાબતોમાં સતર્ક રહેશો તો તમે અપમાનની પરિસ્થિતિથી બચી શકશો. જો તમે મીન રાશિમાં શનિ વક્રી હોવા દરમિયાન સરકારી અધિકારીઓ સાથે સંબંધો જાળવી રાખશો તો સરકાર તરફથી કોઈ સમસ્યા તમને નહીં આવે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના લોકો માટે શનિ તમારી કુંડળીમાં સાતમા ભાવ અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા ભાગ્ય એટલે કે નવમા ભાવમાં વક્રી થશે. નવમા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં મીન રાશિમાં શનિ વક્રી થવાથી તમારા પર કોઈ ખાસ અસર નહીં પડે અને તમને લગભગ એ જ પરિણામો મળતા રહેશે જે તમને મળી રહ્યા હતા. જો કે ભાગ્યના ભાવમાં વક્રી ગ્રહ હોય તો પણ તેને સકારાત્મક માનવામાં આવશે નહીં. તેથી શનિ વક્રી થવાથી તમે મિશ્ર પરિણામની અપેક્ષા રાખી શકો છો. થોડી મુશ્કેલી પછી તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની અથવા જોડાવાની તકો મળી શકે છે. તે જ સમયે જો તમે સ્પષ્ટ મનથી કામ કરશો તો દુશ્મનો સાથે સંઘર્ષમાં ઘટાડો થઈ શકે છે. જો તમે નસીબ પર આધાર રાખશો નહીં તો તમને કાર્યમાં સફળતા પણ મળશે. કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની.
તો સિંહ રાશિના લોકો માટે શનિ તમારા છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તમારા આઠમા ભાવમાં વક્રી છે. ચંદ્રકુંડળી અનુસાર આઠમા ભાવમાં શનિનું ગોચર શનિની ઢૈયા કહેવાય છે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. ઉપરાંત આઠમા ભાવમાં વક્રી ગ્રહનું ગોચર પણ સારું માનવામાં આવતું નથી. તેથી પરિણામોમાં થોડી હેરફેર જોવા મળી શકે છે. કેટલીક મુશ્કેલીઓ પછી માર્ગ સરળ બની શકે છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં સમસ્યાઓ વધી શકે છે. જો તમે પેટ સંબંધિત સમસ્યાઓ, ખાસ કરીને કબજિયાત અથવા ગુદા માર્ગની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો, આ સમયગાળા દરમિયાન દવાઓ લેવામાં બેદરકારી ન રાખતા વાણીમાં મધુરતા જાળવી રાખવાનો પણ પ્રયત્ન કરજો અને કોઈ પણ બાબતમાં કોઈ મોટું જોખમ લેવાનું ટાળવું. ખાસ કરી અને નાણાકીય અને પારિવારિક બાબતોમાં સાવધાનીથી કામ કરવું. આમ કરવાથી પરિણામો અમુક અંશે તમારા પક્ષમાં રહેશે. એકંદરે મીન રાશિમાં શનિનું વક્રી દરમિયાન નુકસાનમાં ઘટાડો થશે, પરંતુ તમારે તુલનાત્મક રીતે વધુ મહેનત પણ કરવી પડી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં પાંચમા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે સાતમા ભાવમાં વક્રી થવાના છે. સાતમા ભાવમાં શનિના ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી, તેથી વક્રીનો તમારા પર કોઈ મોટો પ્રભાવ પડશે નહીં. પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્રનો એક એવો નિયમ પણ કહે છે કે સાતમા ભાવમાં ગ્રહનું વક્રી થવું સારું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં શનિ વક્રી થવાથી સકારાત્મકતા ઓછી થશે અને તમને મળતા પરિણામોમાં કેટલીક વધઘટ થઈ શકે છે. પરંતુ મીન રાશિમાં શનિ વક્રી થવાથી તમારા પર કોઈ ખાસ સકારાત્મક કે નકારાત્મક અસર થતી નથી, કારણ કે સાતમા ભાવમાં શનિનું ગોચર નોકરીમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તો આવી સ્થિતિમાં શનિ વક્રી થવાથી સમસ્યાઓ થોડી વધી શકે છે, પરંતુ જો તમે તમારા જીવન સાથીના કટાક્ષ અથવા મૂંઝવણભરી વાતોને અવગણશો તો વિવાદો પણ ટાળી શકાય છે. ખાવા પીવામાં સંયમ રાખીને પણ રોગો ટાળી શકાય છે, પરંતુ જો તમે બેદરકાર રહેશો તો મોઢું અથવા ગુપ્તાંગ સંબંધિત કેટલીક સમસ્યાઓ ચાલુ થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકો. તુલા રાશિના જાતકો માટે શનિ તમારા ચોથા અને પાંચમા ભાવના સ્વામી છે અને હવે છઠ્ઠા ભાવમાં વક્રી થવાના છે. છઠ્ઠા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું માનવામાં આવે છે, તેથી વક્રી થવાને કારણે શનિની અનુકૂળતામાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. તમને જણાવી દઈએ કે શનિ વક્રી થવાના પરિણામો નકારાત્મક નહીં હોય, પરંતુ તમને જે સકારાત્મક પરિણામો મળી રહ્યા હતા તે થોડા ઓછા થઈ શકે છે. સામાન્ય રીતે મીન રાશિમાં શનિ વક્રી થવાથી શુભતા ચાલુ રહેશે, પરંતુ તે તુલનાત્મક રીતે ઓછી લાગશે. સફળતા મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે, પરંતુ સફળતાની શક્યતાઓ તો રહેશે. સ્પર્ધકો અથવા દુશ્મનો તમને પરેશાન કરવાનો પ્રયત્ન કરી શકે છે, પરંતુ તમે પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવી અને પોતાને શ્રેષ્ઠ બનાવી શકશો. તમને ક્યાંકથી પૈસા અથવા મિલકત પણ મળી શકે છે, જો કે આ સિદ્ધિઓમાં થોડો વિલંબ જોવા મળી શકે છે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે. હવે તે પાંચમા ભાવમાં વક્રી થવાના છે. પાંચમા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. આવી સ્થિતિમાં જો શનિ પહેલેથી કોઈ પ્રતિકૂળ અસર ન આપી રહ્યા હોય તો વક્રી કોઈ પણ રીતે અનુકૂળતાને અસર કરશે નહીં. પરંતુ કેટલાક કિસ્સાઓમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમારી વિચારવાની ક્ષમતા અમુક અંશે અવરોધિત રહી શકે છે. આવી સ્થિતિમાં મીન રાશિમાં શનિની વક્રી દરમિયાન મહત્વપૂર્ણ યોજનાઓ બનાવતી વખતે વધુ સાવચેત રહેવું તમારા માટે સારું રહેશે. જો શક્ય હોય તો આ સમયગાળા દરમિયાન કોઈ નવી યોજનાઓ ન બનાવો. બાળકો સંબંધિત બાબતોમાં વધુ સાવચેત રહેવાની જરૂર પડશે. તમારે તમારી ખાવાની આદતો ઉપર પણ નિયંત્રણ આ સમય અવધિમાં રાખવું પડશે. શું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોને. ધનુ રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં બીજા અને ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા ચોથા ભાવમાં વક્રી થવાના છે. ચંદ્ર કુંડળી અનુસાર ચોથા ભાવમાં શનિનું ગોચર શનિની ઢૈયા કહેવાય છે, જે સામાન્ય રીતે સારા પરિણામ આપતી નથી. નિયમ મુજબ વક્રી થવાને કારણે શનિની નકારાત્મકતા ઓછી થતી જોવા મળશે, પરંતુ ચોથા ભાવમાં કોઈ પણ ગ્રહના વક્રી થવાના પોતાના નકારાત્મક પરિણામો પણ હોય છે. તેથી શનિની નકારાત્મકતામાં કેટલીક વધઘટ પણ થઈ શકે છે, પરંતુ પરિણામો સામાન્ય રીતે એવા જ રહેવાની શક્યતા છે, કારણ કે ચોથા ભાવમાં શનિ સ્થાન ગુમાવવાનું કારણ બને છે. આવી સ્થિતિમાં જો મીન રાશિમાં શનિ વક્રી હોવાના કારણે અત્યાર સુધી સ્થાન ગુમાવ્યું ન હોય, એટલે કે જો તમારે ન ઈચ્છતા હોવા છતાં પણ તમારું સ્થાન બદલવું ન પડે, તો કદાચ નજીકના ભવિષ્યમાં તમારે તે કરવું પડશે નહીં. પરંતુ તમે જ્યાં રહો છો ત્યાં શાંતિ અનુભવવામાં શંકા આવી શકે છે. તમારી આસપાસના લોકો કોઈ બાબતમાં ગુસ્સે અથવા નાખુશ થઈ શકે છે. તમને આ સમયગાળા દરમિયાન કાળજીપૂર્વક વાહન ચલાવવું જરૂરી બનતું જણાશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે શનિ તમારા લગ્ન કે રાશિના સ્વામી અને બીજા ભાવના સ્વામી છે અને હવે તમારા ત્રીજા ભાવમાં વક્રી થશે. ત્રીજા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં વક્રી થવાના કારણે શનિ દ્વારા આપવામાં આવતી અનુકૂળતા થોડી ઓછી થઈ શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો શનિ દ્વારા આપવામાં આવતી અનુકૂળતા પ્રતિકૂળ નહીં બને, તેના બદલે અનુકૂળતાનો ગ્રાફ થોડો નબળો પડી શકે છે. પરંતુ જેમ સામાન્ય રીતે પરિણામો મળી રહ્યા હતા, વહેલા કે મોડા સમાન પરિણામો મળવાની શક્યતા છે.
ત્રીજા ભાવમાં શનિ સ્વાસ્થ્યદાતા માનવામાં આવે છે, પરંતુ લગ્ન કે રાશિના સ્વામીનું વક્રી થવાથી સ્વાસ્થ્ય થોડું નબળું પણ પડી શકે છે. તેથી જો તમે મીન રાશિમાં શનિની વક્રી દરમિયાન સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેશો તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે અનુકૂળ રહેશે. મુસાફરી બળમાં તુલનાત્મક રીતે વધુ સાવચેત રહેવાની જરૂર રહેશે, પરંતુ સામાન્ય રીતે મુસાફરી ફાયદાકારક રહેશે. હજુ પણ સારા સમાચાર મળવાની શક્યતા છે, પરંતુ સમાચાર મળવામાં થોડો વિલંબ થઈ શકે છે. ક્યારેક ભાઈ બહેન અને પાડોશીઓ સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ સંબંધોમાં કોઈ દુશ્મનાવટ રહેશે નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે શનિ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નહીં, પરંતુ તમારા 12મા ભાવના પણ સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. બીજા ભાવમાં શનિનું ગોચર સારું પરિણામ આપતું નથી. ચંદ્રકુંડળી અનુસાર આ શનિની સાડાસાતીનો છેલ્લો તબક્કો છે. તેથી શનિ પાસેથી સકારાત્મકતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ ડરવું પણ જોઈએ નહીં, કારણ કે પરિણામો મુખ્યત્વે તમારી સ્થિતિઓ અનુસાર હશે. શનિનું ગોચર વિશે વાત કરીએ તો નિયમ મુજબ વક્રીના કિસ્સામાં શનિ નકારાત્મકતા ઓછી થવી જોઈએ, પરંતુ ધન સ્થાનમાં મોટા ગ્રહનું વક્રી થવું પણ સારી સ્થિતિ માનવામાં આવતી નથી. તેથી શનિની નકારાત્મકતામાં ઘટાડો પણ નહીં થાય, બલકે પરિણામો જેમ મળતા હતા તેમ જ ચાલુ રહેશે. જોકે પરિણામોમાં થોડો ફેરફાર થઈ શકે છે અથવા પરિણામ થોડા મોડા પ્રાપ્ત થઈ શકે છે. બીજા ભાવમાં શનિ પરિવારમાં અશાંતિ ઉત્પન્ન કરી શકે છે તેવું કહેવાય છે. તેથી વક્રી હોવાના કારણે અશાંતિ સીધી દેખાતી નથી, પરંતુ કેટલીક આંતરિક અશાંતિ જોઈ શકાય છે. નાણાકીય બાબતોમાં ધીમી ગતિએ કેટલીક સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. ભલે કોઈ મોટો ખર્ચ સીધો ન થાય, પરંતુ પૈસા ધીમે ધીમે ખર્ચ થશે અને તમને એ પણ ખ્યાલ આવશે કે મોટી રકમ ખર્ચાઈ ગઈ છે. ભલે મોડેથી. મીન રાશિમાં શનિની વક્રી દરમિયાન વ્યક્તિએ મોઢા સંબંધિત કોઈ સમસ્યા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને યોગ્ય ખોરાકની ટેવ અપનાવવી જોઈએ. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ત, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિ માટે શનિ તમારા નફા ભાવ તેમજ ખર્ચ ભાવના સ્વામી છે, જે હવે તમારા પહેલા ભાવમાં વક્રી થવાના છે. ચંદ્રકુંડળી અનુસાર પહેલા સ્થાનમાં શનિનું ગોચર સાડેસાતીનો બીજો તબક્કો માનવામાં આવે છે, જે સામાન્ય રીતે સારું માનવામાં આવતું નથી. ગોચરના નિયમો અનુસાર વક્રી સંબંધિત ગ્રહની નકારાત્મકતા ઓછી થવી જોઈએ, પરંતુ પ્રથમ સ્થાનમાં કોઈ પણ ગ્રહ, તે પણ શનિ જેવો મહત્વપૂર્ણ ગ્રહ, તેનું વક્રી થવું અનુકૂળ પરિસ્થિતિ નહીં કહી શકાય. તેથી શનિ પાસેથી કૃપાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. તેના બદલે તમને તમારા દશા અને અન્ય ગોચર અનુસાર જે પરિણામો મળતા હતા તે જ પરિણામો મળતા રહેશે, પરંતુ પરિણામોમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. પ્રથમ ભાવમાં શનિ વક્રી હોવાથી તમારા માટે તમારા વિચારો સ્વચ્છ રાખવા ખૂબ મહત્વપૂર્ણ રહેશે. જટિલ બાબતોમાં ફસાઈ ન જાઓ અને પૂછ્યા વિના કોઈને પણ પોતાનો અભિપ્રાય ન આપો, તે વધુ સારું રહેશે. ઉપરાંત યોગ્ય આહાર પણ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય અંગે કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને ખુશ રહેવાનો પ્રયત્ન કરો અને આળસુ બનવાનું પણ ટાળજો.
પરંતુ ખૂબ જ ઉતાવળ પણ કરવાનું ટાળવું. નાણાકીય અને પારિવારિક બાબતોમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. આ સાવચેતીઓ અપનાવવાથી મીન રાશિમાં શનિ વક્રી દરમિયાન તમે મળતા પરિણામો સમાન રીતે રહી શકે છે અથવા સારા પરિણામો મેળવી શકાય છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 13 જુલાઈથી શનિદેવ મીન રાશિમાં થશે વક્રી અને તમારી રાશિ ઉપર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.